ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો કપાસમાં પાળા ચડાવતી વખતે જે પાયાના ખાતરો છે, જેમાં આપણે ડીએપી જે અઢાર છેતાલીસ, વીસ વીસ, વીસ વીસ જીરો તેર અને મ્યુરેટ ઓફ પોટાશ, આવા ખાતરો કપાસમાં પાળા ચડાવતી વખતે પણ દંતાળથી અથવા અન્ય સાધનોની મદદથી ચાસની બાજુમાં લીટો કરીને વેરતા હોય છે, ટૂંકમાં વાવતા હોય છે. અમે ક્યારેય ખેડૂત મિત્રો કપાસમાં પાળા ચડાવતી વખતે કોઈપણ પ્રકારના પાયાના ખાતરો છે તે અમે ફરી બીજી વખત રિપીટ નથી કરતા, છતાં પણ સારું ઉત્પાદન મળે છે. એક ફોસ્ફરસ હાતુર ઘણા બધા ખેડૂત મિત્રો છે તે પાળા ચડાવતી વખતે આવા ખાતરોનું વાવેતર છે તે કરે છે. હવે ખેડૂત મિત્રો, તમારે ફોસ્ફરસની જ પૂર્તિ કરવી હોય તો ટપક પિયત પદ્ધતિ હોય તો જે આપણું વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર જે બાર એકસઠ આવે છે, જે ઓછા જથ્થામાં વાપરવાનું હોય છે. મને ખાસ ડોઝ યાદ નથી, પરંતુ તમે જે એગ્રોમાં જાઓ ત્યાં પૂછી લેજો. લગભગ વીઘે બે કિલોની આસપાસ બાર એકસઠ ખાતર જે એકદમ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે, જે આપણે ટપક પિયત પદ્ધતિ જે કોઈ ખેડૂત મિત્રોએ અપનાવેલી હોય તો તેમાં તમે ચડાવી શકો છો. ખેડૂત મિત્રો, આ થોડુંક મોંઘું પડે, પરંતુ આપણે જે ડીએપી વાવતા હોઈએ છીએ વીઘે દસ કિલો અને તેની સાથે ઘણા બધા ખેડૂત મિત્રો પોટાશ જે સાઠ ટકા આવે છે એમઓપી, તે વીસ કિલો વીઘે વાવેતર કરતા હોય છે. હવે વીસ વીસમાં પણ ખેડૂત મિત્રો નાઇટ્રોજન અને ફોસ્ફરસ વીસ વીસ ટકા જ આવે છે અને વીસ વીસ જીરો તેરમાં પણ નાઇટ્રોજન વીસ ટકા અને ફોસ્ફરસ વીસ ટકા અને સલ્ફર તેર ટકા આવે છે. તો આપણે ફોસ્ફરસ પાછળ આટલો બધો ખર્ચ ખેડૂતો શા માટે કરે છે તે અમને નથી સમજાતું. ખેડૂત મિત્રો, તમને ઉત્પાદન સારું વધતું હોય તો તમારે વાવવા હોય તો વાવવાની છૂટ છે, બાકી ફોસ્ફરસની અવેજી છે તે તમે બાર એકસઠ ખાતર આપીને પણ પૂરી કરી શકો છો. બાર એકસઠ ખાતર છે તે ખેડૂત મિત્રો ઇન્સ્ટન્ટ પાણીમાં નાખતાની સાથે જ ઓગળી જાય છે અને આ જે પાયાના ખાતરો તમે પાળા ચડાવતી વખતે આપો તો જ્યાં પડ્યા હોય ત્યાં જ કામ આપે છે, કારણ કે પાયાના ખાતરો છે તે ખેડૂત મિત્રો વાવેતર પહેલાં જમીનમાં જાય તો ખૂબ સારામાં સારું કામ બતાવતા હોય છે. પાછળથી આપણે આવો ખોટો ખેતી ખર્ચ છે તે ઘણા બધા ખેડૂત મિત્રો કરે છે. જો તમને રિઝલ્ટ મળતા હોય તો તમે કરી શકો છો, આપણી ના નથી, પરંતુ પાછળથી પણ નાઇટ્રોજન આવે તેવા ઘણા બધા ખાતરો ટપક પિયત પદ્ધતિમાં ચડાવવાના હોય છે, જેમાં એમોનિયમ સલ્ફેટ હોય, કેલ્શિયમ નાઇટ કેલ્શિયમ નાઇટ્રેટ હોય, આવા ખાતરોની મદદથી પણ નાઇટ્રોજન અને સલ્ફરની એ પૂર્તિ છે તે થઈ જતી હોય છે. એમોનિયમ સલ્ફેટમાં પણ નાઇટ્રોજન વીસ ટકા આવે છે અને સલ્ફર ત્રેવીસ ટકા આવે છે. મેગ્નેશિયમ સલ્ફેટમાં પણ મેગ્નેશિયમ નવ પોઈન્ટ છ ટકા અને સલ્ફર બાર ટકા આવે છે અને એસઓપી સલ્ફેટ ઓફ પોટાશ જે જીરો જીરો પચાસ તરીકે આપણે ઓળખીએ છીએ તેમાં પોટાશ પચાસ ટકા અને સલ્ફર સોળ કે સત્તર ટકા જેટલું આવે છે. તો ફોસ્ફરસ અને સલ્ફર પાછળ જે ખેડૂત મિત્રો આવો પાળા ચડાવતી વખતે ખેતી ખર્ચ કરે છે તેની જગ્યાએ ટપક પિયત પદ્ધતિ હોય તો પાછળથી પણ આવા ખાતરો ચડાવીને ફોસ્ફરસ અને સલ્ફરની પૂર્તિ છે તે કરી શકે છે. ખેડૂત મિત્રો, બાર એકસઠમાં ફોસ્ફરસની ફૂલ માત્રા આવે છે, જે નાઇટ્રોજન બાર ટકા અને ફોસ્ફરસ છે તે એકસઠ ટકા આવે છે. એટલે તમે ખૂબ સારામાં સારું કામ ફોસ્ફરસનું કપાસના છોડને આપવા માંગતા હો તો બાર એકસઠ ખાતર ટપક પિયત પદ્ધતિમાં ચડાવીને પણ ફોસ્ફરસની પૂર્તિ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, ફોસ્ફરસ જે ડીએપીમાં જે આવે છે, વીસ વીસમાં આવે છે અને વીસ વીસ જીરો તેરમાં આવે છે, તેનાથી અનેક ગણું સારું ફોસ્ફરસ, ખૂબ સારું એવું વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર બાર એકસઠમાં આવે છે. કારણ કે બાર એકસઠમાં જે ફોસ્ફરસ આવે તે એકદમ ઝીણા ગ્રેડનું આવે છે અને આપણે જે ઉપરના જે ખાતરો ડીએપી છે, વીસ વીસ છે, વીસ વીસ જીરો તેરમાં જે ફોસ્ફરસ આવે છે તે જાડા ગ્રેડનું આવે છે. એટલે ઝડપથી છોડને મળી શકે તેવું ફોસ્ફરસ હોય તો બાર એકસઠમાં આવેલું ફોસ્ફરસ છે તે જે આપણે કપાસના છોડને તરત જ મળી રહે તે રીતે ટપક પિયત પદ્ધતિમાં આપી તો ઝડપી ફોસ્ફરસ છોડને મળતો થઈ જાય છે. કારણ કે આપણે એક ગ્લાસ પાણી હોય તેમાં આપણે ખાંડ મોરસ નાખવી હોય તો પાંચ દસ મિનિટ ઓગળતા થાય અને તે જ ખાંડનો આપણે એકદમ બારીક પાવડર બનાવી નાખ્યો હોય તો એકથી બે મિનિટમાં ઓગળી જાય. તેવી જ રીતે જે તમે પાળા ચડાવતી વખતે જે ખાતરો વાવો છો તેમાં ફોસ્ફરસ આવે છે તેને ઓગળતા ઘણી બધી વાર લાગે છે અને છોડને મળતા પણ ઘણી બધી વાર લાગે છે. જ્યારે બાર એકસઠમાં આવેલું ફોસ્ફરસ એકદમ ઝડપી તરત જ આપણે ટપક પિયત પદ્ધતિમાં ચડાવેલું હોય તો તાત્કાલિક ફોસ્ફરસ કપાસના છોડને મળી જાય છે અને છોડ ઝડપથી લઈ શકે છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમુક ખેડૂત મિત્રો કદાચ બાર બત્રીસ સોળ જેવું ખાતર પણ વાવતા હશે. તમે કયા પ્રકારના ખાતરો વાવો છો તે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને તમારી રીતે જે તે ખાતરોના રિઝલ્ટ તમને પાળા ચડાવતી વખતે મળતા હોય તો તેનો ઉપયોગ તમારી રીતે તમે કરવો કે ન કરવો તેને ધ્યાનમાં રાખીને તમારા આધારે તમે નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.